નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી MAHAKALI ONLINE ચેનલમાં. તો વરસાદના લીધે જે પાકને નુકસાન થયું છે એ માટે ગુજરાત સરકાર જે સહાય આપે છે, તો દરેક ખેડૂતને કેટલા મળશે અને વીઘા વીઘા પર કેટલા મળશે એ આપણે આ વિડીયોમાં જોઈશું. તો ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 15 નવેમ્બર. ગુજરાતના તમામ ખેડૂતો આ વીડિયો ખાસ જોવે. તો જોઈએ કે ભૂપેન્દ્રભાઈ પટેલે જે ટ્વીટ કરી હતી કે ગુજરાતમાં ગત 2 દાયકામાં ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થતાં રાજ્યના વિવિધ જિલ્લામાં ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું છે. આ સંદર્ભે મેં તથા મારા સાથી મંત્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈને અસરગ્રસ્ત ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને તેમની સ્થિતિ જાણી હતી. કુદરતી આપત્તિની આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે. રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમના લાગણીને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે આશરે રૂપિયા 10,000 કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું. તો કોણ પાત્ર છે, કોને મળશે સહાય? જોઈએ, ખેડૂતના પાકને ઓછામાં ઓછું 30% અથવા તેથી વધુ નુકસાન થવું જોઈએ. તો આગળ જોઈએ, એસડીઆરએફ શું છે? તો એસડીઆરએફ એટલે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ, એટલે કે રાજ્યની આપત્તિ પછી પ્રતિસાદ નિધિ. આ ફંડથી કુદરતી આપત્તિ જેવી કે પૂર, ભારે વરસાદ, સૂકા, ઓલાવૃષ્ટિ, પવન, ચક્રવાત વગેરેમાં પાકને થયેલા નુકસાન પર ખેડૂતને આર્થિક સહાય આપવામાં આવે છે. તો રાજ્યના ખેડૂતોને સહાયની રકમ જાહેર કરેલી છે. તો જોઈએ, હેક્ટર દીઠ 22,000 રૂપિયા ચૂકવાશે. 2 હેક્ટરની મર્યાદામાં ચૂકવાશે આ સહાય, બરાબર? પિયત અને બિન પિયત બંને માટે 22,000 ચૂકવાશે હેક્ટર દીઠ એમ. તો 12 વીઘા જમીન હોય તો 42,240 સહાય મળે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દ્વારા 10,000 કરોડનું સહાયનું પેકેજ જાહેર કરેલું છે. જેમાં જોઈએ, પિયત અને બિન પિયત પાકો માટે એક સમાન ધોરણે સહાય. 33 જિલ્લાના 251 તાલુકાના 16,500થી વધુ ગામડાઓમાં ખેડૂતોને સહાય મળશે. સરકાર દ્વારા 22,000 રૂપિયા પ્રતિ હેક્ટર, 2 હેક્ટરની મર્યાદામાં આ સહાય મળશે. જાહેરાત મુજબ એક ખેડૂતને 44,000 સહાય મળે. તો 1 હેક્ટર એટલે 100.25 વીઘા બરાબર 22,000, 100.25 બરાબર વીઘાના 3520 રૂપિયા. તો એક વીઘા બરાબર 3520 રૂપિયા, 2 વીઘા હોય તો 7,040 રૂપિયા, 3 વીઘા હોય તો 10,560 રૂપિયા, 4 વીઘા હોય તો 14,080 રૂપિયા, 5 વીઘા હોય તો 17,600 રૂપિયા, 6 વીઘા હોય તો 21,120 રૂપિયા, 7 વીઘા હોય તો 24,640, 8 વીઘા હોય 28,160 રૂપિયા, 9 વીઘા હોય તો 31,680 રૂપિયા, 10 વીઘા હોય તો 35,200 રૂપિયા, 11 વીઘા હોય તો 38,720 રૂપિયા અને 12 વીઘા હોય તો 42,240 રૂપિયા સહાય મળવાપાત્ર છે. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી ચેનલને. જય માતાજી.